યત્ર યોગેશ્વરો કૃષ્ણ યત્ર પાર્થ ધનુર્ધરો તત્ર શ્રી વિજયોર્ભૂતિ ધ્રુવાર નીતિર મતિર્મમ. જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો. આજે સરસ મજાનો આપણો દિવસ એટલે કે મહાવદ એકાદશી. આમ તો આપણી બારે બાર મહિના વિશેષ ચોવીસ એકાદશી ખૂબ જ પવિત્ર અને મહત્વની છે, પણ મહા મહિનો એટલે ભગવાન શિવનો મહિમા ખૂબ જ અતિગણો વધી જાય છે. ત્યારે આવા મહાવદ એકાદશી એટલે કે તેમનું નામ પણ એવું જ છે કે વિજયા એકાદશી. તો વિજયા એકાદશી આપણને કયો સંદેશ આપે છે, શું સમજાવે છે, આપણને કઈ વાત તરફ આપણું ધ્યાન દોરે છે, ત્યારે આપણા માનવ જીવનની અંદર કઈ વાત ઉપર આપણે વિજય મેળવવાનો છે. ત્યારે વિજય એટલે કે માત્ર વૈભવ, સંપત્તિ, સત્તા, કીર્તિ આ બધે જે જીવનમાં આવે છે તે તો છે જ, પણ એના કરતાં પણ કંઈક આગળ છે અને તે તરફ આપણું ધ્યાન આ એકાદશી લઈ જાય છે. કાંઈક પ્રેરણા આપે છે આપણને. અહંકાર ઉપર આત્મગૌરવનો વિજય, અંધવિશ્વાસ ઉપર આત્મવિશ્વાસનો વિજય, દુષ્ટ વૃત્તિ ઉપર સદવૃત્તિનો વિજય, અકર્મણ્યતા ઉપર કર્મણતાનો વિજય, પ્રદૂષણ ઉપર પ્રકૃતિનો વિજય, આળસ ઉપર અભ્યાસનો વિજય. આવા અનેક વિજય જે છે એ આપણા માનવ જીવનની અંદર આપણે સિદ્ધ કરવાનો છે. કારણ કે આ એકાદશીએ સિદ્ધ યોગ પણ નિર્માણ થાય છે. તો આવી એકાદશીએ ભગવાનની પાસે આપણે સતત જે મનોવાંછિત ફળ પ્રાપ્ત કરનારા છીએ, ભગવાન આપણને આપતા રહેલા છીએ, ત્યારે આવા સરસ મજાના દિવસે આપણે જ્યારે વ્રત કરીએ છીએ તો ખરેખર વ્રત એટલે શું? કે જીવનમાં જે ક્યારેય તૂટે નહીં તેને વ્રત કહેવામાં આવે છે. ભળી જવું તો ક્યાં ભળવું છે, ક્યાં બંધાવવું છે? ખૂબ જ સરસ મજાની વાત છે. જીવનની અંદર ઘણું બધું આપણે કરતા રહેલા છીએ. આપણે ઉપવાસ તો કરવાનો જ છે કે ઉપવાસ એ આપણા શરીર માટે, આરોગ્ય માટે ખૂબ જ અગત્યનો છે, પણ તેની સાથે સાથે આપણે ખાલી ખોરાકની બદલ નથી કરવાની, આહારમાં જ બદલ નથી કરવાની, આપણે સાથે સાથે વિચારમાં પણ બદલ કરવાની છે. કહેવાય ને કે મારે ખાલી મારા ખાવા પીવામાં એક દિવસ હું અન્ન લઉં છું રોજના માટે, તો હું એક દિવસ અન્ન નહીં લઉં અને માત્ર ફરાળ કરીશ, આજ મારો ઉપવાસ છે. આટલો માત્ર ઉપવાસ કરવાથી જો ખરેખર જીવનની અંદર કંઈક બદલ આવતી હોય કે જીવનની અંદર કંઈક પ્રાપ્ત થતું હોય, પુણ્યની પ્રાપ્તિ થતી હોય, તો તો ખૂબ જ સહેલી વાત છે. માત્ર જો ખોરાકમાં બદલ કરવાથી જીવનની અંદર બધું જ જો આવી જતું હોય તો ખૂબ જ સહેલી વાત છે. પણ આટલું માત્ર નથી. મારે મારી ખોરાકની બદલ જે છે તેની સાથે સાથે મારે મારી ચાલમાં બદલ કરવાનો છે, મારા વિચારમાં બદલ કરવાનો છે. જે આપણે જીવતા રહેલા છીએ તે જીવન દરમિયાન આપણે કાંઈક આગળ એક સ્ટેપ આગળ વધવાનું, આગળ કૂદકો મારવાનો છે. તો જીવનનો હેતુ જ ઈ છે કે સતત ઉન્નતિ કરવાની છે, સતત ઉપર વધવાનું છે. આ જ જીવનની સફળતા છે. તો ખરેખર આજે આપણે જોયું કે અંધવિશ્વાસ ઉપર આત્મગૌરવનો વિજય. અંધવિશ્વાસ ક્યારે આવે? કે જ્યારે આપણને આપણા ખુદની ઉપર વિશ્વાસ ન હોય ત્યારે. માણસના જીવનની અંદર અંધશ્રદ્ધા અને અંધવિશ્વાસ ત્યારે જ આવી શકે છે કે જ્યારે એના વિશ્વાસનું બારણું બંધ થાય છે. જ્યારે વિશ્વાસના બારણા ખુલ્લા હોય છે ને ત્યારે ક્યારેય તે પગ પેસારો કરી શકતું નથી. માટે આપણે આપણા આત્મગૌરવને વધારવાનું છે કે હું કોણ છું, મારી અંદર આત્મતત્વ બેઠેલું છે અને કોઈ તે સામાન્ય નથી, કારણ કે હું રાજાનો દીકરો છું. ભગવાન જો સર્વના સ્વામી હોય તો એ સ્વામીનો અંશ એટલે કે પરમ તત્વનો હું અંશ છું. તો મારી અંદર આવા જે હલકા, એકદમ દુર્બળ, એકદમ મને દુષ્ટ બનાવનારા વિચારો છે, મને વિચાર અને ગરીબ બનાવનારા વિચારો છે, તે મારા જીવનમાં ક્યારેય ન આવે તે માટેનો આત્મનિગ્રહ કરવો એટલે એકાદશી. ચાર અક્ષરની અંદર અગિયાર વાત આવી જાય છે. તો અગિયાર વાત એટલે કે મારા જીવનની અંદર મારે કાંઈક એવું કરવું છે કે જેના લીધે ખરેખર મારી એકાદશી મેં કરી ગણાય. તો એકાદશીના દિવસે આપણે આવો વિચાર કરવાનો છે કે મારા જીવનની અંદર કઈ કઈ ઉણપ છે, કે હું ખુદ મારા જીવનનો અભ્યાસ પણ હું જ કરું છું અને મારા જીવનનું પેપર પણ મારે જ તપર, પરીક્ષક પણ હું છું અને પરીક્ષાર્થી પણ હું છું. આ બંને આપણે બનવાનું છે. જ્યારે આપણા જીવનનું પેપર આપણે ખુદ લખીશું ને ખુદ જ્યારે તપાસીશું ત્યારે આપણને ખબર પડે છે કે આપણામાં કેટલી ઉણપ છે, ક્યાં ક્યાં ભૂલ રહી ગઈ છે, ક્યાં ક્યાં આપણને જે કરવાનું હતું તેમાં થોડીક ઉણપ રહી ગઈ છે, તેનો આપણને હિસાબ મળશે. આપણે બીજા બધાનો હિસાબ તો બહુ કરીએ છીએ, પણ આ જે એકાદશી છે તે દિવસે ખાસ કરીને આત્મનિગ્રહ કરવાનો છે. આત્મનિગ્રહ એટલે મારે મારો જ વિચાર કરવાનો છે. મારા અંદર રહેલા જે સદગુણો છે, સારી વૃત્તિ છે, સારી વાતો છે તેને વાગોળવાની છે. જ્યારે એને વાગોળવા લાગીશું ને ત્યારે જેવી રીતે એક રૂમ હોય, હવે એ રૂમની અંદર લાઇટ બાઇટ બધું જ બંધ કરી દો, ઘન ઘોર અંધારું છે. હવે એ અંધકારને દૂર કરવા માટે આપણે શું કરીશું? તો એક માત્ર પ્રકાશની એક તીલી કરીશું ને એક માચીસની, તો પણ આખો રૂમ છે ને એ પ્રકાશમિત થઈ જશે. તો મારા જીવનના ઓરડાને, મારે મારા અંતઃકરણના ઓરડાને પ્રકાશિત કરવા માટે શું કરવું જોઈશે?
તો ત્યાં પણ મારે સદવિચારનો, સદસમજણનો, જ્ઞાનનો દીપક પ્રગટાવવો જોશે. અને એ દીપક જ્યારે પ્રગટે ને ત્યારે ખરેખર દરેક ખૂણામાં અંજવાળું થાય છે. અંજવાળું થાય છે ને ત્યારે એક પણ ખૂણો અંધારું નથી રહેતું, દરેક ખૂણામાં અંજવાળું થાય છે. જેવી રીતે સૂર્યપ્રકાશ થાય એટલે આખું વિશ્વ ઝળહળી ઉઠે છે, તેવી રીતે તે મારા જીવનની અંદર જ્યારે પ્રકાશનો ઓજસ આવે છે ને ત્યારે એ માત્ર કિરણ જ હોય છે, નાનકડું એવું, પણ તે ખૂબ જ અગત્યનો ભાગ ભજવી જાય છે. તો આ એકાદશી આપણે આ વસ્તુ ખાસ સમજવાની છે. અને આપણે શરૂઆતમાં શ્લોક બોલ્યા ને કે યત્ર યોગેશ્વરો કૃષ્ણ યત્ર પાર્થ ધનુર્ધરો તત્ર શ્રી વિજય ભૂતો ધ્રુવા મિતિર મિતિર મમ. શું આવે છે? ભગવાન ઉપર, ખુદના ઉપર વિશ્વાસ આવવાથી શ્રી વિજય, વિભૂતિ તેમજ અચળ નીતિ, આ ચાર વસ્તુ જ્યારે જીવનમાં આવે છે ત્યારે ત્યાં વિજય જ હોય, ત્યાં ક્યારેય પરાજય હોતો જ નથી. અને આ જે વિજયા એકાદશી છે તે આપણને આવો જ કંઈક સંદેશ આપે છે કે મારા જીવનની અંદર શ્રી એટલે કે મારા જીવનની અંદર ઘણી બધી શ્રી એટલે લક્ષ્મી થાય છે, તો ઘણા બધા પ્રકારની લક્ષ્મી છે. કીર્તિ લક્ષ્મી, વૈભવ લક્ષ્મી, ભાવ લક્ષ્મી, ગુણ લક્ષ્મી, વાણી લક્ષ્મી, દ્રષ્ટિની લક્ષ્મી, સદવિચારની લક્ષ્મી, સદગુણોની લક્ષ્મી, આ જે કાંઈ છે તે મારા જીવનની લક્ષ્મી છે. અને આ માનવ શરીર છે એ મોટામાં મોટી મહાલક્ષ્મી છે, કારણ કે આ શરીરમાં જ આપણને ખબર પડે છે કે મારો જન્મ મનુષ્ય યોનિમાં શા માટે. બાકીની બધી જ યોનિમાં બધા જ કાર્યો સર્વ સમાન થાય છે. માનવ માત્રમાં એક જ વિચાર હોવો જોઈએ કે હું કોણ અને મારો જન્મ શા માટે. કહેવાય ને કે ચરે તે પશુ વિચારે તે મનુષ્ય. માટે કરી અને આપણે આવા દિવસે જ્યારે આપણે આવા વ્રતો કરીએ છીએ ત્યારે આપણે ખાસ કરી અને આ વિચાર કરવાનો છે. અને તેની સાથે કહેવાય છે ને કે આપણી જે પ્રકૃતિ છે ને તે ખલાસ થતી રહેલી છે. આપણી બાહ્ય પ્રકૃતિ છે, જે કુદરતી સૌંદર્ય છે તે ખલાસ થતું રહેલું છે. કારણ કે આપણે જે આ જગ્યાએ ખેતરો હતા, લીલીછમ વાડીઓ હતી, તે બધું જ ઓછું થતું જાય છે. માનવની વસ્તી વધવાથી આપણે મનુષ્યની વસ્તી વધતી જાય છે અને જમીન જે છે, પૃથ્વીની જગ્યા છે તે ઘટતી જાય છે. જ્યાં વાવેતરો થતા હતા ત્યાં મોટી મોટી ઇમારતો ખડકાઈ ગઈ છે. તો આપણે શું કરીશું? આગળનો જે સમય છે તેને પ્રદૂષણથી બચાવવા માટે, પ્રદૂષણ ઉપર પ્રકૃતિનો વિજય ક્યારે થશે કે જ્યારે આપણે દરેક દરેક વ્યક્તિ આપણે જ્યારે વ્રત લઈએ છીએ ત્યારે એવો એક સંકલ્પ કરીએ કે હું એક નાનકડો એવો પણ છોડ મારા ઘરે મારા કુંડામાં મહિનામાં એક વખત વાવું, ન શક્ય હોય તો છ મહિને એક વખત વાવવું, અને એથી પણ શક્ય ન હોય તો હું બાર મહિને એક વખત વાવેતર કરું, એક છોડ ઉછેરું અને એ છોડ છે એ પ્રકૃતિના આંગણામાં હું મૂકું. કારણ કે મારા ઘરના આંગણે જો મને એવું જો સગવડતા હોય તો આપણે ઘરને આંગણે પણ વૃક્ષારોપણ કરી શકીએ છીએ, અને સગવડતા ન હોય તો આપણી જે અગાશી હોય, આપણે જે બાલ્કની હોય, એવી જગ્યાએ કુંડામાં એક સરસ મજાના છોડનું, વૃક્ષોનું રોપણ કરી શકીએ છીએ, જેથી કરી અને આ જે પ્રદૂષણ છે તેની ઉપર પ્રકૃતિનો વિજય થાય. કારણ કે હાલના સમયની અંદર જે વાહન વ્યવસ્થા વધી છે તેના લીધે જે પ્રદૂષણનો વધારો થયો છે તે આપણા આવતા રહેલા સમય માટે, આવતી રહેલી ભાવિ પેઢી માટે ખૂબ જ ખતરનાક નિર્માણ થશે. એના માટે પણ આવા વ્રતો જ્યારે કરીએ છીએ ત્યારે આપણે આવો નિયમ, શ્રેષ્ઠ નિયમ લઈ શકીએ છીએ. કારણ કે વ્રત એટલા માટે જ હોય છે કે આપણને પ્રકૃતિ તરફ દોરી જાય, આપણને ભગવાનની નજીક લઈ જાય. તો ભગવાનનું કાર્ય શું છે? કે સર્વનું કલ્યાણ કરવું, સર્વને સુખી રાખવા. ભગવાન ક્યારેય કોઈને દુઃખ આપતો જ નથી. દુઃખ આપણે લીધે થઈને નિર્માણ થાય છે. આપણે પરિસ્થિતિને નિર્માણી નિર્માણ કરીએ છીએ અને પરિસ્થિતિને લીધે આપણને સુખ દુઃખ આવે છે. બાકી ભગવાન સર્વને માટે સમાન વ્યવસ્થા કરતો રહેલો છે. ત્યારે આવા જ્યારે આપણે વ્રતો કરીએ છીએ ને, તે વ્રતો આપણા ઋષિ મુનિઓએ આપણને આ માટે જ આપ્યા છે વ્રતો, કે આપણું રોજિંદુ જે જીવન છે કે સવારથી આપણે જ્યારે નિત્ય સમયે ઉઠીએ છીએ અને સૂઈએ છીએ ને, તે ચોવીસ કલાક દરમિયાન આપણે કાંઈ પણ અલગ વસ્તુ કરતા નથી. કાંઈ પણ આપણું એક યંત્ર, યાંત્રિક જીવન થઈ જાય છે. માત્ર યંત્રની જેમ દોડા દોડ જ કરવાની, દોડા દોડ જ કરવાની, રોજ એનું રોજ એક તારું એ કરવાનું જ છે, એ નથી કરવાનું એવું પણ નથી. પણ આપણા ઋષિ મુનિઓએ આપણને એકાદશી આપી છે, એમાં કંઈક હાર્દ છે કે એક એવું વ્રત મારા જીવનની અંદર કે હું તેમાં કંઈક અલગ કરું, બધા જ કરે છે એવું જ કરવું, એનાથી કંઈક વિશેષ કરું, કંઈક વિશેષ વિચારું, કાંઈક બધા માટે વિચારું, કાંઈક ભાવિ પેઢી માટે વિચારું. તો આવું પણ આપણે સરસ મજાનું વ્રત લઈ શકીએ કે જો મારાથી જેટલું બને તેટલું પ્રકૃતિને, માનવ કલ્યાણને અર્થે કાંઈ પણ કામ હું કરી શકું. તો આ વ્રત જે કરીએ છીએ ને તેની આપણે તેના ઉપર આપણો વિજય ગણાશે. તો આ છે શ્રી. પછી એમ કે છે કે વિજય. તો આ જ્યારે આ વાતો બધી જીવનમાં આવે છે ને ત્યારે ખરેખર એક વિજયની વાત છે. આપણા જીવનની અંદર આપણી વૃત્તિ ઉપર આપણો વિજય થાય છે, આપણી મન, આપણી બુદ્ધિ ઉપર આપણો વિજય થાય છે. કારણ કે આપણી મન બુદ્ધિને આપણે કંઈક અલગ રીતે ઘડવાની તૈયારી કરી છે, કંઈક અલગ રીતે તેને વળાંક આપ્યો છે, એટલે આપણી બુદ્ધિ ઉપર એ વિજય છે. પછી કે છે કે વિભૂતિ, વિભૂતિ એટલે કે જ્યાં ભગવાન વસતા રહેલા છે તો તેનું પણ મારે રક્ષણ કરવું જોઈએ. તો વિભૂતિમાં જો વૃક્ષ લઈએ તો પીપળો છે, પશુ લઈએ તો ગાય છે. આવી રીતે જે વિભૂતિ ભગવાન કહી ગયા છે તે વિભૂતિ યોગ દરમિયાન જે જે જગ્યાએ ભગવાનની વિભૂતિ છે તેમાંની એક પણ જગ્યા ઉપર, એક પણ વાત ઉપર હું જો ભગવાનની વિભૂતિને જાળવવા માટે, રક્ષવા માટે જો સક્ષમતા પૂર્વક મારા જીવનની અંદર નિયમ લઉં તો એ મારા જીવનની અંદર મારા ઉપર, મારી વૃત્તિ ઉપર, મારા મન ઉપર, મારી જે મારું વ્રત છે એની ઉપર મારો વિજય. પછી આ ત્રણ વાત આવે ને એટલે જીવનની અંદર નીતિ છે ને એ લાવવી નથી પડતી. નીતિ હોય ને તો જ આ વસ્તુ આપણા જીવનમાં વિચારી શકીએ આપણે. નીતિ વગર આ વિચારી શકતા નથી. નીતિ એટલે કે હું અને મારું એ નીતિ નથી, એ સ્વાર્થ છે. હું અને મારું એ સ્વાર્થ છે. હું અને અન્ય એ નીતિ છે. હું મારાથી લઈ અને અન્ય સુધીનો વિચાર કરું, મારું કલ્યાણ લઈ અને અન્યના કલ્યાણ સુધીનો વિચાર કરું તે નીતિ છે. જીવનની અંદર આવા જ્યારે નિયમ લઈએ છીએ ને ત્યારે ખરેખર આ શ્લોક જે આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહી ગયા છે ને અઢારમા અધ્યાયનો છેલ્લો શ્લોક, તે ખરેખર આપણા જીવનની અંદર કાંઈક થોડા અંશે પણ સાર્થક આપણે કરી શકીએ તેવું આપણે દ્રઢતાપૂર્વક ભગવાનની સામે ઊભા રહી અને બોલી શકીએ. ભગવાનના જ્યારે દર્શન કરવા જાય છે ત્યારે ભગવાનની મૂર્તિ પાસેથી એ જ શીખવાનું છે કે ભગવાન તો સદાને માટે હસતો છે, સદાના માટે નિત્ય એક પણ મટકું માર્યા વગરનો નિત્ય કાંઈક નિહાળી રહ્યો છે. તું સતત પોતાની જગ્યા છોડ્યા વગર એક જ જગ્યાએ સતત બેઠો રહેલો છો અથવા ઊભો રહેલો છે. એ જીવનની અંદર કાંઈક માર્ગદર્શન કરતી રહેલી છે. મૂર્તિ મને કાંઈક માર્ગદર્શન કરે છે, મૂર્તિ મને કાંઈક મનોભાવ સમજાવે છે, મૂર્તિ મને કાંઈક સંદેશ આપે છે. ત્યારે આવા જ્યારે વ્રતો કરીએ છીએ ને ત્યારે ખાસ આપણે ભગવાનની ઉપવાસ એટલે ભગવાનની ઉપ એટલે નજીક અને વાસ એટલે ભગવાનની નજીક રહેવું. ત્યારે આવી જે વાતો છે ને એની નજીક રહેવું એટલે કુદરત તત્વની નજીક રહેવું એમ કહેવાય છે. તો કુદરતને સમજવા માટે માત્ર વ્રતો જ નથી કરવા, માત્ર ફળાહાર કે અન્ન લઈને અન્ન નહીં કરવાનું, ફળાહાર કરવાનો, અન્નને છોડી દેવાનું, આટલું જ માત્ર નહીં, પણ એનાથી એક ડગલું આપણે આગળ વધવાનું છે. કારણ કે આપણા જીવનની અંદર સતત આપણે કાંઈક મેળવવું છે, કાંઈક અનુભૂતિ કરવી છે, કાંઈક અલગ કરવું છે. અને ખરેખર એવું કરે ને તેને જ મનુષ્ય કહેવાય છે. મનુષ્યનો અર્થ જ આ છે કે ના હમ પશુ ના હમ પક્ષી અહમ મનુષ્ય. કેટલું મોટું આત્મગૌરવ છે કે ભગવાન તે મને મનુષ્ય બનાવ્યો છે. આત્મગૌરવ ક્યારે મળે? કે જ્યારે આવા કાંઈક આપણા જીવનની અંદર વ્રત આપણે નિયમ પ્રમાણે કરીએ છીએ અને આવી જ્યારે આપણને અનુભૂતિ થાય છે ત્યારે આપણે અંદરથી ખુદને એક આનંદની અનુભૂતિ થાય છે. આનંદ છે ને તેનો કોઈ બીજો પર્યાય છે જ નહીં. બધી વાતની અંદર બધા શબ્દોનો પર્યાય હોઈ શકે, પણ આનંદનો પર્યાય કોઈ બીજો હોય જ નહીં. આનંદ એટલે આનંદ છે તે અંદરથી પરમ તત્વથી જે આવે છે, કાંઈક જે બધાના કલ્યાણ માટે થઈને કાંઈક નાનકડું કામ કર્યું છે અને જે પછી નિર્માણ થાય છે ને અનુભૂતિ, તેનું નામ છે આનંદ. તો આવો પરમ આનંદ આપણને આપણા જીવનની અંદર આવે અને આવા જીવનની અંદર અનેક વિજય છે, તે વિજય ઉપર આપણે આપણા જીવનની અંદર આપણે વિજયની પ્રાપ્તિ કરી શકીએ. ત્યારે આવી વિજયા એકાદશી આપણને ખૂબ સરસ મજાનો સંદેશ આપી જાય છે. અને વિજયા એકાદશી આપણે ચોવીસ તારીખે ઉદયા તિથિ પ્રમાણે કરવાની છે અને પચીસ તારીખે તેના પારણા કરવાના છે. સવારે સાડા સાતથી નવ વાગ્યા સુધીમાં લગભગ પારણા થઈ જશે. તો આવી જે ઉદયા તિથિ છે અને ઉદયા એક તિથિએ એકાદશી કરીશું ત્યારે આપણે આવી સરસ મજાનો જીવનની અંદર આજે મહા મહિનાની વિજયા એકાદશીએ આપણે આવું સરસ મજાનું વ્રત લેવાનો પ્રયત્ન કરીશું. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવા વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.